નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાના અંકેવાડિયા ગામના તળાવ ઉપર દેશી દારૂ વેચતા એક વ્યક્તિને લખતર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. એ બીટ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળતા ઝડપી લેવામાં આવ્યો. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ Lakhtar police station A beat police સ્ટાફના હિતેન્દ્રસિંહ એમ ઝાલા, ગિરિરાજસિંહ વખતસિંહ રાઠોડ, રાજેન્દ્રસિંહ રાજેન્દ્રભાઈ રાણાભાઈ બીટ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે તેમને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે નાના અંકેવાડિયા ગામના તળાવની પાળ ઉપર એક વ્યક્તિ હાલમાં દેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે. આથી તુરંત બાતમીવાળા સ્થળે રેડ કરતા એક વ્યક્તિ બીડીની થેલીને ઊભો હતો. પોલીસ સ્ટાફને જોઈ તે ભાગવા લાગેલો હતો. આથી પોલીસ દ્વારા તેની પાછળ દોડીને તેને ઝડપી લઈ અને તેની પાસે રહેલ મીણિયાની થેલીની તપાસ કરતા તેમાં દેશી દારૂની છૂટક વેચાણ કરવાની પ્લાસ્ટિકની નાની નાની થેલીઓ મળી આવતા તેને દારૂ રાખવા અંગે પાસ પરમિટ અથવા આધાર પુરાવો દેખાડવા જણાવવામાં આવેલ, પરંતુ તે દેખાડી શકેલ નહીં. આથી તેનું નામ પૂછતા તેનું નામ ગૌતમભાઈ ઉર્ફે ગૌ ગાંડાભાઈ પારધી જણાવતા તેને લખતર પોલીસમાં લાવી તેની સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ગિરિરાજસિંહ રાઠોડ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવતા તપાસ એએસઆઈ હિતેન્દ્રસિંહ એમ ઝાલા દ્વારા ચલાવવામાં આવી રહી છે.